સર્બિયન મોડલ અને અભિનેત્રી નતાશા સ્ટેનકોવિક આ દિવસોમાં સમાચારોમાં છવાયેલી છે. નતાશા હાર્દિક પંડ્યાથી અલગ થયા બાદ અલગ જીવન જીવી રહી છે. જુલાઈ 2024માં બંને લગ્નના 4 વર્ષ પછી તેમના અલગ થવાની જાહેરાત કરી હતી. આ જાહેરાત પછી નતાશા લાંબા વેકેશન માટે સર્બિયામાં તેના ઘરે ગઈ હતી. હવે તે પાછી ફરી રહી છે ત્યારે તે ખૂબ જ ખુશ દેખાય છે. આ દિવસોમાં તે પોતાના મોટા ભાગનો સમય સર્બિયન ફિટનેસ ટ્રેનર અને મોડલ એલેક્ઝાન્ડર અલિક સાથે વિતાવી રહી છે. બંને હેંગ આઉટ કરતા, સમય વિતાવતા અને ડિનર કરતા અને સાથે વેકેશન સેલિબ્રેટ કરતા જોવા મળે છે. ત્યારે આ દિવસોમાં બંને ગોવામાં સાથે સમય વિતાવી રહ્યા છે. એલેક્ઝાન્ડરે તેના ઇન્સ્ટાગ્રામ પર કેટલીક તસવીરો અને વીડિયો શેર કર્યા હતા. આમાંથી ગોવામાં રજાઓ ગાળતી વખતે નતાશા સાથે પુલમાં મસ્તી કરતો જોવા મળ્યો હતો. આ વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો હતો અને તેની સાથે જ તેમના અફેરની અફવાઓએ વેગ પકડ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.